ચોમાસું છે ને, ચોમાસા પહેલા વાવણી થાય.
હમ
કાયદેસરનું જે આપણે ચોમાસું આવે ને, એ ચોમાસું થોડુંક લેટ થાય, 28 જૂન આજુબાજુ બેસશે.
હમ હમ
પણ એ પેલા સૌરાષ્ટ્રના દરિયા કિનારે જો કોઈ એવી સિસ્ટમ બનશે અરબી સમુદ્રમાં, કદાચ વાવાઝોડા સુધી પહોંચી શકે.
હમ. નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એની સાથે જે ભરતભાઈ મક્કા છે, સ્વાગત છે તમારું સૌપ્રથમ તો ભરતભાઈ.
સ્વાગત.
પહેલા તો અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ ભરતભાઈ મક્કા, ગામ કરેણી, તાલુકો કેશોદ. હું 20-25 વર્ષથી આ આગાહી કરું છું. આ varsha vignan મંડળમાં તો હું 5-7 વર્ષથી જ આવ્યો, પણ પહેલેથી નાનો હતો ત્યારે આમ કસ કાતરા બધી નોંધતો.
બરોબર.
મારા બાપ દાદા એમ કહેતા કે આ રીતે આ કસ કાતરા 7.5 મહિને પાકે અને આ વરસાદના રૂપમાં વરહે.
હમ હમ.
તો એ રીતે હું અખાત્રીનો પવન, દનૈયા અને હોળીનો પવન વગેરે જે આંડો જે જોવાનું હોય, અવલોકન કરવાનું હોય, આપણે કોઈક વનસ્પતિ ઉપર, આપણે આઈસલાના ડોડા છે, ડોડા વધારે હોય, ઓણ વધારે ડોડા છે, બરોબર.
બરોબર. એટલે હમ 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 હમ. બરોબર.
અને આપણે કેતકીના કે ને કે કેતકીના દંડા દંડા બહુ આવે તો એ વરસ બહુ સારું થાય.
હમ હમ હમ. બરોબર.
આવનારું વરસ છે ને બહુ સારામાં સારું છે.
હમ.
15થી 16 આની વરસ થાય આ વરસ.
આ વર્ષ. અને આપણે વાત કરીએ સૌપ્રથમ વાવણીની જે શરૂઆત, તો વરસાદની શરૂઆત ચોમાસાની ક્યારે થશે અને વાવણીનો સમયગાળો કયો રહેશે?
ચોમાસું છે ને, ચોમાસા પહેલા વાવણી થાય.
હમ
કાયદેસરનું જે આપણે ચોમાસું આવે ને, એ ચોમાસું થોડુંક લેટ થાય, 28 જૂન આજુબાજુ બેસશે.
હમ હમ
પણ એ પેલા સૌરાષ્ટ્રના દરિયા કિનારે જો કોઈ એવી સિસ્ટમ બનશે અરબી સમુદ્રમાં, કદાચ વાવાઝોડા સુધી પહોંચી શકે કદાચ શરૂઆતમાં.
હમ. મતલબ શરૂઆતમાં. હમ હમ.
તો
શરૂઆત મતલબ કે જુલાઈના જ્યારે 28ની વાવણી થાય એની પહેલાની વાત કરો છો.
હા, એની પહેલાની વાત છે.
બરોબર.
હા, 22/5 થી માંડી અને 28/5 સુધીમાં એક અરબી સમુદ્રમાં હળવું દબાણ થાય અથવા છે ને વાવાઝોડી કેટેગરી, જો એને સાનુકૂળ વાતાવરણ મળે તો વાવાઝોડું બની શકે.
હમ હમ હમ
તો 25/5 આજુબાજુ એક વરસાદનો રાઉન્ડ આવશે અને એ દરિયાપટ્ટીમાં વાવણી લાયક સારો એવો વરસાદ પડી શકે.
હમ હમ.
અમુક ઠેકાણે અતિવૃષ્ટિ પણ થઈ શકે આ 25 તારીખ આજુબાજુ. આમાં વાવણીનો વારો ઘણા જગ્યાએ આવી જાય, પણ દરિયા કિનારે
જે દરિયા કિનારાના ગામડા છે એ વિસ્તારમાં.
ગામડા છે એ વિસ્તાર.
બરોબર. જૂન મહિનાની આપણે વાત કરીએ એટલે કે વાવણીની જ્યારે શરૂઆત થાય તો એ શરૂઆતથી કેવો સમય રહેશે આખો મહિનો જૂન?
હા હા. જો પેલી વાવણીનો આપણે રાઉન્ડ જોઈએ ને તો કાયદેસર ચોમાસાનો નહીં, આપણે પ્રીમેચ્યોર એક્ટિવિટી થતી હોય, કોઈ અરબી સમુદ્રમાં હલચલ થતી હોય, કોઈ સિસ્ટમ બનતી હોય, એની હિસાબે આપણે વાત કરીએ તો 23/5થી માંડી અને 28/5 સુધીમાં એક રાઉન્ડ સારો એવો આવી શકે અને દરિયા પટ્ટી ઉપર વાવણી લાયક વરસાદ સારો થઈ જાય.
હમ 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 હમ
અમુક ઠેકાણે અતિવૃષ્ટિના પણ એંધાણ છે. અને ત્યારબાદ આપણે જૂન મહિનાની વાત કરીએ તો 1 જૂનથી માંડી અને 4 જૂન સુધીમાં એમાં પણ વરસાદની શક્યતા છે.
હમ
પણ એ જુદી જુદી જગ્યાએ વરસાદ પડે અને વધારે જો સિસ્ટમમાં આવે તો વધારે પણ વરસાદ પડી જાય.
બરોબર. મતલબ હમ હમ
ત્યારબાદ આપણે જૂનના એન્ડમાં વરસાદ થાય.
એટલે વાવણી લાયક.
આ વાવણી લાયક, આ વાવણી લાયક જ છે, પણ જ્યાં વારો આવી જાય ત્યાં 50થી 60%માં વારો આવી જાય.
હમ
બાકી જે બાકી રહી ગયેલા હોય એમાં 28 જૂનથી માંડી અને 5-7 જુલાઈ સુધીમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાત અને હોલસેલ આપણે બધે વાવણી થઈ જાય.
બરોબર. હમ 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 બરોબર. આપણે બીજું વાત કરીએ કે વાવણીનો જ્યારે રાઉન્ડ પતે 28થી 5 તારીખ, 5 જુલાઈ સુધીમાં, પછીનો જે વરસાદ છે એટલે કે જુલાઈ મહિનાનો, એ ક્યારે થશે તમારે ખ્યાલથી?
હા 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 હા. જુલાઈ મહિનાની 10 તારીખથી માંડી 10 જુલાઈથી 31 જુલાઈનું સેશન છે.
હમ
એમાં નદી નાળા છલકાઈ જાય, કુવા બોર અને બધાય ભરી દે, ડેમડા ઓવરફ્લો થઈ જાય.
હમ હમ હમ
જુલાઈ મહિનાની 10થી 31 જુલાઈ સુધીમાં સારામાં સારો વરસાદ છે.
હમ હમ
અને 20 તારીખથી 25 તારીખ આજુબાજુ અતિવૃષ્ટિની શક્યતા ગણી શકાય.
જુલાઈ મહિનાની.
આ જુલાઈ મહિનાની 20થી 25 જુલાઈમાં અતિવૃષ્ટિ થાય.
હમ હમ 20થી 25. હા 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 હા, એક રાઉન્ડ આવશે ખરો અતિવૃષ્ટિ.
ભાઈ એક બે દિનો આગળ પાછળ થાય, બાકી અતિવૃષ્ટિના યોગ. હા,
હવે અતિવૃષ્ટિ છે એ કયા કયા વિસ્તારમાં થશે એ કોઈ માહિતી?
અતિવૃષ્ટિ છે ને વધારે સૌરાષ્ટ્રના દરિયા કિનારે થાય, બરોબર.
હમ બરોબર. હમ
સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના અમુક દરિયા કિનારા જે આવી જાય એ દરિયા કિનારામાં.
હમ મતલબ કે જે દરિયા કિનારાનો વિસ્તાર છે એ વિસ્તારમાં થશે ખરી એમ.
હા, એ દરિયા કિનારા વિસ્તારમાં થાય.
પછી કોઈ વાવાઝોડા એવું કઈ આવવાની શક્યતા ખરી?
વાવાઝોડું છે ને 25/5 આજુબાજુ વાવાઝોડું બને એવી શક્યતા છે, બરોબર.
હમ
અથવા વાવાઝોડું જો ન બને તો સિસ્ટમને હિસાબે સૌરાષ્ટ્રને લાભ મળશે અને વાવણી લાયક વરસાદ થઈ જાય, આગળ બનશે એવું લાગે છે.
હમ હમ બરોબર. ઓગસ્ટ મહિનાની આપણે વાત કરીએ જુલાઈ પછી, તો ઓગસ્ટ મહિનાનો જે વરસાદ છે એ કેવો રહેશે?
હા હા. ઓગસ્ટ મહિનામાં છે ને શરૂઆતમાં ઓગસ્ટ મહિનામાં વરસાદ એવો બધો છે નહીં, થાય તો આ ઝાપટા જેવું થાય, કારણ કે અમુક ઠેકાણે વધારે ઝાપટા પડી જાય, અમુક ઠેકાણે પાણીની વ્યવસ્થા હોય તો પાણીની વ્યવસ્થા થઈ જાય તો પાણી પાવું પડે.
હમ બરોબર. હમ હમ હમ
તો ઓગસ્ટ મહિનાના આપણે બીજા પખવાડિયામાં એટલે અડધા ઓગસ્ટ જતા 16 ઓગસ્ટથી માંડી અને 27 ઓગસ્ટ સુધીમાં સારામાં સારો વરસાદ થાય.
હમ મતલબ એક રાઉન્ડ ઓગસ્ટ મહિનામાં એક રાઉન્ડ આવશે.
હા હા, સારામાં સારો આવશે.
હમ
એમાં પણ અતિવૃષ્ટિના યોગ છે.
ઓગસ્ટ મહિનાની અંદર. હમ બાકી 15 દિવસ, મતલબ જે પેલો શરૂઆતના 15 દિવસ છે એ મતલબ ખાલી જશે એવું કે?
હા, ઓગસ્ટ મહિનામાં. હા, એમાં. હા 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 હા, ખાલી જાય ને ઝાપટા ઝૂપટી પડે, છૂટો સવે હવે ઝાપટા તો.
હમ હમ ઓગસ્ટ મહિનામાં કોઈ પછી આમ અતિવૃષ્ટિની, વાવાઝોડાની કોઈ શક્યતા ખરી?
નહીં, વાવાઝોડું નહીં થાય, કારણ કે 16 ઓગસ્ટે જન્માષ્ટમી છે.
હમ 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 હમ
જન્માષ્ટમીથી માંડી અને શેઠ ભાદરવાના 5 દી સુધીમાં એ વરસાદ સારામાં સારો છે, એટલે એમાં અતિવૃષ્ટિની શક્યતા છે.
હમ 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 બરોબર. એ વિસ્તાર એ સમયગાળા દરમિયાન ખરી એમ.
હા હા, એ સમયગાળા પર.
પછી આપણે વાત કરીએ સપ્ટેમ્બર મહિનાની, એટલે કે સપ્ટેમ્બર મહિનો એટલે આમ તો વરસાદના વિદાયનો મહિનો, તો સપ્ટેમ્બર મહિનામાં કેવો રહેશે?
હા હા, વિદાયની. સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો આપણે 30 ઓગસ્ટથી માંડી અને સપ્ટેમ્બર આપણે 9 સપ્ટેમ્બર સુધીમાં એમાં વરસાદ થાય, પણ મંડાણી ભાદરવાનો જ્યાં મંડાય ને ત્યાં અહીં હોય ને ઓલે ખેતર ન હોય, એ મંડાણી વરસાદ કાયમી ચાલુ રહે.
હમ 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 મતલબ આખો મહિનો રહેશે ખરો કે સપ્ટેમ્બર?
હા, નહીં, વચ્ચે એક ખાલું આવશે પાછું, પણ જાજુ ખાલું નહીં આવે, 4-5 દિવસનું ખાલું આવે.
હા. હમ હમ
તો સપ્ટેમ્બરમાં 14 સપ્ટેમ્બરથી માંડી અને 20 સપ્ટેમ્બર સુધીમાં એમાંય અલગ અલગ જગ્યાએ સારો વરસાદ થાય, કડાકા અને ભડાકા.
હમ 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 સપ્ટેમ્બરમાં કોઈ અતિવૃષ્ટિની એવી શક્યતા ખરી?
નહીં, કોઈ એવી અતિવૃષ્ટિની શક્યતા નહીં, પણ પવન સાથે આવે એટલે કોઈ જેવે તો ઓલું થાય, બાકી ઝાડવા બાળવા પાડે, બાકી બીજી અતિવૃષ્ટિની કોઈ શક્યતા નથી.
હમ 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 બરોબર. પછી વરસાદનો જે વિદાયનો સમયગાળો એટલે કે છેલ્લો વરસાદ છે એ ક્યારે રહેશે, છેલ્લો રાઉન્ડ વરસાદનો?
વરસાદનો છે ને આ વખતે છે ને ચોમાસું લાંબુ ચાલશે, એટલે વિદાય મોડી થાય.
હમ
મારું અનુમાન પ્રમાણે કે વિદાયની હજી વાર છે.
હમ
આપણે હાથિયા નક્ષત્ર આવે ને, હાથિયા નક્ષત્રમાંથી ચાલુ થાય, 2-3 ઓક્ટોબરથી ચાલુ થાય અને 17 ઓક્ટોબર સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય, અતિવૃષ્ટિ થાય.
હમ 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 હમ
હાથીઓ બીજો પાયાથી માંડી અને ચિત્રા હોત, હાથીઓ અને ચિત્રા ભારેમાં ભારે વરસવાના છે.
હમ હમ
જે ઓવર સાયલ થયું હતું એથી ને વધારે વરસાદ પડશે અને સહેલો વરસાદ બહુ ભારે છે અને અતિવૃષ્ટિની શક્યતા છે અને નદી નાળા છલકાઈ જાય, છેલ્લે છેલ્લે ડેમો ઓવરફ્લો થઈ જાય.
હમ ગયા વર્ષે. હમ હમ હમ
17 ઓક્ટોબર સુધીમાં સારામાં સારો વરસાદ થઈ જાય.
મતલબ કે નુકસાન કરે એવો પાકને.
હા, નુકસાનકારક વરસાદ થાય, નુકસાનકારક.
હમ હમ અને પછીથી ચોમાસું વિદાય લેશે.
18 ઓક્ટોબરથી આપણે ચોમાસું વિદાય લે, ત્યાં સુધી વિદાય લેવાનું નથી.
હમ બરોબર.
18 ઓક્ટોબરથી ચોમાસું વિદાય લે, એ ચોમાસું લાંબુ ચાલવાનું છે આ વખતે.
હમ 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 હમ
અને દરિયાને કિનારે કોઈ આફત આવી હુગે આ વર્ષે.
હમ હમ
જેટલો દરિયા કિનારો છે આપણે મુંબઈથી માંડી અને gujarat, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને આ કચ્છ સહિત જેટલો દરિયાપટ્ટીનો વિસ્તાર છે ને એમાં કોઈ મોટી આફત આવી હુગે અને એવું મારું અનુમાન છે.
હમ બરોબર. એ સમયગાળા દરમિયાન આવી શકે સપ્ટેમ્બરમાં.
હા હા.
પછી આપણે વાવેતરની વાત કરીએ પાકની આ વર્ષે, તો તમારા ખ્યાલથી કયા કયા પાકમાં ખેડૂતો માટે સારું રહેશે વાવેતર?
લાંબા ગાળાના જે છે ને એ મગફળી લાંબા ગાળાની વાવે તો એમાં બહુ સારું.
હમ હમ હમ
બાકી ટૂંકા ગાળાની મગફળી વાવવામાં માથે પાછા પાથરા ઉપર વરસાદ થવાની શક્યતા રહે.
બરોબર, એટલે લાંબા ગાળાની એ તો છેલ્લે સારું પડે.
હા હા, છેલ્લે સારું પડે.
પછી એ સિવાયની કપાસ, સોયાબીન?
હા. કપાસમાં છે ને છેલ્લે છેલ્લે આ જો વહેલું વાવેતર હોય તો છેલ્લે છેલ્લે ધરવાની તો એ બીક લાગે.
હમ હમ
તો કપાસ જે વાવેતર કરવાનું હોય તો એ જો આ વિડીયો સાંભળી અને તમારે જે નિર્ણય લેવાનો હોય તો એની રીતે પોતપોતાની રીતે લઈ લઈએ, બરોબર.
હમ બરોબર.
પાછોતર વધારે વધારે છે.
તો ખૂબ સરસ, ભરતભાઈ મકાઈએ જે ચોમાસાની સંપૂર્ણ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.